રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે જીરાના પાક વિશે. જીરાનો પાક હાલની સ્થિતિ આપણે જોવા જાય તો ઘણા બધા ખેડૂત મિત્રોને એક મહિનાની અવસ્થાએ પહોંચ્યો છે, ઘણા ખેતર ખેડૂત મિત્રોને પંદરથી સત્તર દિવસની અવસ્થાએ પહોંચ્યો છે, ઘણાને ઉગતો આવે છે અને હજી પણ જીરાનું વાવેતર આપણા વિસ્તારમાં ચાલુ છે. હવે આ જીરાનો પાક આપણો એક મહિના દિવસનો થાય એટલે કે ત્રીસ પાંત્રીસ દિવસ સુધીનો થાય ત્યાં સુધી એમાં કેવી પ્રકારની કાળજી રખાય, કેવી દવા ખાતરની ટ્રીટમેન્ટ કયા કરાય, કેવું ખાતર દેવાય, કેવી દવા છટાય, એના વિશે આજના વિડીયોમાં ખાસ વાત કરવી હોય તો આ વીડિયો આપણે છેલ્લે સુધી જોવાનો છે, કાપ્યા વગર જોવાનો છે અને આપણને જો સારો લાગે, કંઈક ઉપયોગી લાગે તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વીડિયો શેર કરવાનો છે. અને તમે જો અમારી Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો આની વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે એ દબાવી દેવાનું છે અને વિડીયોને લાઇક આપવાની છે. હવે મહિના દિવસનો જીરાનો પાક થાય ત્યાં સુધી કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ એના વિશે વાત કરવી તો આપણને બધાને ખબર છે કે આ વર્ષે ગુજરાતમાં સર્વત્ર માવઠું થયું છે. માવઠું થાય એટલે જમીનમાં ભેજ વધારે હોય. હવે આવો જ્યારે સમય હોય ત્યારે જ્યારે આપણો શિયાળુ પાક ઉગતો હોય, માત્ર જીરાના પાકની વાત નથી, જીરાનો પાક હોય, ધાણા હોય, ચણા હોય, ડુંગળી હોય કે લસણ હોય, આ કોઈ પણ પાક હોય એમાં જમીનજન્ય જે ફૂગ છે એટલે કે જમીનજન્ય સુકારાની ફૂગ છે એ વધારે એટેક કરતી હોય, એટલે કે છોડને વધારે નુકસાન કરવા કરતી હોય. ડુંગળીના પાકમાં કે લસણના પાકમાં જે બાફીઓ આવે એનું પ્રમાણ પણ વધતું હોય. તો આનાથી બચવા જીરાના પાકમાં ખાસ કરીને આપણે શું કરીએ કંઈ કે જીરાનો પાક આપણો જ્યારે ઉગી જાય એટલે કે ઉગ્યા પછીનું પ્રથમ પિયત હોય, જ્યારે આ પાક ઉગી ગયો છે ને એના પછી આપણે જ્યારે પહેલું પાણ કાઢવું છે, પહેલું પિયત આપવું છે, ત્યારે જમીનની અંદર સોઇલ સ્ટાર બેક્ટેરિયા કે જે અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓનો ખૂબ સરસ સમૂહ છે એને અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયત સાથે આપવાના છે. હવે બેક્ટેરિયા કામ શું કરે? આની અંદર ફ્યુઝેરિયમ, પિથિયમ, ફાઇટોપ્થોરા નામની જે જમીનની ફૂગો છે કે જે જીરાના પાકમાં અને કોઈ પણ શિયાળુ પાકોની અંદર શરૂઆતની અવસ્થામાં સુકારો લાવવા માટે, જીરામાં ખાસ કરીને લીલો સુકારો કે શરૂઆતની અવસ્થામાં જ આ જે લીલો છોડ છે એ ઊભે ઊભો કરમાઈ જાય અને હુકાઈ જાય અને આપણને ખબર ન પડે કે શું થયું છે, એને આપણે લીલા સુકારા તરીકે ઓળખી છીએ. આ લીલો સુકારો ન આવે એના માટે આ જે બેક્ટેરિયા છે એ જમીનમાં જાય, એની અંદર એની સંખ્યા વધારે અને જે ખરાબ પ્રકારની ફૂગ છે અને જમીનની નુકસાનકારક ફૂગ છે એની સામે લડીને એને જમીનમાં એની સંખ્યા ઓછું કરવાનું કામ કરે અને આપણા પાકને સુકારાથી બચાવે, સુકારો આવતો અટકાવે.
એવા સોઇલ સ્ટાર બેક્ટેરિયાનો ઉપયોગ કેવી રીતે કરાય? અઢીસો ગ્રામ પ્રતિ એકરનું એનું માપ છે. પિયત સાથે જો આપણે આપવા હોય તો એને આપણે પાણીમાં ઓગાળીને પિયત સાથે ટીપે ટીપે, જેમ આપણે પેંડી પાતા હોય એ રીતે આપી શકીએ. જો ઉડાડીને આપવા હોય તો રેતી, માટી, એરંડી અથવા લીંબોળીનો ખોળ, સેન્દ્રિય ખાતર કે આપણું છાણિયું ગળતિયું ખાતર અથવા તો કોઈ પણ ઓર્ગેનિક ખાતર હોય આપણી પાસે, એની સાથે એને સહેજ પાણીની છાંટ મારીને ભીનું કરીને આ સોઇલ સ્ટાર બેક્ટેરિયા અઢીસો ગ્રામ છે એ એક એકર માટે વાપરવાના છે. એ પ્રમાણે સપ્રમાણ લઈને એને મિશ્રણ કરીને ઉડાડી દેવાના છે અને પાછળ તરત પિયત આપી દેવાનું છે. ખાસ મિત્રો ધ્યાન રાખવા જેવી બાબત છે કે આ બેક્ટેરિયા સજીવ છે, એટલે જમીનમાં જેમ ભેજ સારો હોય એમ કામ સારું આપે, એટલે ઉડાડ્યા પછી તરત આપણે આને પિયત આપવું પડે. સાથે જ ઉપયોગ કરવાનો છે રૂટલીટ માઇકોરાઇઝાનો. માઇકોરાઇઝાનું મહત્ત્વ આપણે આગળ પણ ઘણા બધા વિડીયોમાં સમજાવ્યું છે. માઇકોરાઇઝા એક એવો જીવ છે કે આપણે જમીનમાં આપી એટલે આપણા છોડવાનું જે તંતુ મૂળ છે એની સાથે જોડાઈ જાય, એક મોઢું એનું મૂળિયાની અંદર રહે અને બીજું મોઢું જે છે એ જમીનની અંદર રહે અને આ આપણા મૂળ તંત્રનો વિકાસ કરવાનું, દૂર સુધી ફેલાવવાનું કામ કરે. એટલે અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય બનાવીને છોડવાને આપે, છોડવાને ઓવરઓલ મજબૂતી આપે, એનો શરૂઆતથી જ તંદુરસ્ત વિકાસ કરાવે અને પાણીની ખેંચ સામે, તંગી સામે અને વાતાવરણની પરિસ્થિતિ સામે એને સશક્ત બનાવીને ટકાવી રાખવાનું કામ માઇકોરાઇઝા કરે. એનો ઉપયોગ પણ સોઇલ સ્ટાર બેક્ટેરિયાની જેમ જ એની સાથે મિક્સ કરીને અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે આપણે કરી લેવાનો છે. આટલું જો આપણે જીરાના પાકમાં તથા કોઈ પણ શિયાળુ પાક હોય, ચણા હોય તો ચણામાં, ધાણામાં અથવા તો ડુંગળી કે લસણનું વાવેતર કર્યું હોય, કોઈ પણ પાકમાં પ્રથમ પિયત સાથે જો આપી દેવામાં આવે તો આ તમામ પાકોમાં આવતા સુકારા સામે આપણને ખૂબ સારા પરિણામ મળે છે. ત્યારબાદ આગળ જતાં વાત કરી કે મહિના દિવસ આજુબાજુનું જીરું થયું હોય અને આપણે ખાતર કયું આપવું એના વિશે પણ આપણને એક પ્રશ્ન થતો હોય. મહિના દિવસ આજુબાજુનું જીરું થયું હોય ને પિયત આપવાનું હોય ને ત્યારે ખાતર આપવું હોય તો એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે કે જેની અંદર વીસ ટકા નાઇટ્રોજન અને ચોવીસ ટકા સલ્ફર છે, છથી સાત કિલોગ્રામ પ્રતિ વીઘા, એટલે કે અહીંયા સોળ ગુઠાના વીઘાની વાત છે, છથી સાત કિલો પ્રતિ વીઘા પ્રમાણે આપવાનું છે. સાથે જ એંસી ટકા જે સલ્ફર છે એને એકથી બે કિલો પ્રતિ વીઘા પ્રમાણે આપવાનું છે. અને ઠાકર કેમિકલ કંપનીનું શાઇન જી કે જે એક એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે, આ શાઇન જી જ્યારે આ એમોનિયમ સલ્ફેટ અને એંસી ટકા સલ્ફર સાથે મિક્સ કરીને આપવામાં આવે, આ એન્ટીઓક્સિડન્ટ જમીનમાં રહેલા પોષક તત્વોને ઉપાડ કરાવવાનું કામ કરે, છોડવાને એક અલગ જ પ્રકારની ઉર્જા આપવાનું કામ કરે અને ખાતરની ગુણવત્તાને પણ વધારવાનું કામ કરે. તો એને ત્રણ કિલોગ્રામ પ્રતિ એકર પ્રમાણે આપણે જમીનમાં આપી દેવાનું છે. આટલું જો એક મહિના સુધીની ટ્રીટમેન્ટ આપણે કરી હોય તો જમીનજન્ય ફૂગથી પણ બચી શકાય છે. સાથે જ આ ખાતરોની અંદર આપણે સલ્ફર આપીએ છીએ. સલ્ફર એ જીરાના પાકમાં તેલેબિયા વર્ગનો પાક હોય એ પાકમાં તેલની ટકાવારી વધારવાનું કામ કરે અને સાથે સાથે જમીનમાં ફૂગનું ફૂગ સામે, ફૂગજન્ય રોગો સામે રક્ષણ આપવાનું પણ કામ કરતું હોય. ઉપરના જો છંટકાવની વાત કરવામાં આવે તો શરૂઆતની અવસ્થામાં થ્રિપ્સ અને ગળો ન લાગે એના માટે અલગ અલગ પ્રકારની આપણે જંતુનાશક દવાઓનો છંટકાવ કરતા હોય તો તેની સાથે વોટર સોલ્યુબલ ખાતર તરીકે આપણે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો જે ગ્રેડ છે અથવા તો વીસ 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 એને એંસીથી સો ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે અને એની સાથે એક સારું બાયોસ્ટિમ્યુલન્ટ કે જેની અંદર હ્યુમિક, ફુલવિક અને અલગ અલગ પ્રકારના વિટામિનો હોય એનો જો છંટકાવ કરવામાં આવે તો જીરાનો ઓવરઓલ વિકાસ સારો થાય છે. શરૂઆતની અવસ્થામાં એને પૂરતા પોષક તત્વો મળે છે અને આપણને આપણું જે ઉત્પાદન લેવું છે ત્યાં સુધીનો છોડ શરૂઆતની અવસ્થાથી જ મળે એના માટે ખૂબ સારું કામ કરે છે. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરવાની છે. તમને કોઈ પ્રશ્ન હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક કરી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કરવાનો જે સમય છે સવારના સાડા આઠ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો છે. આપણને આ વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઇક પણ આપવાની છે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.